તો હાઈ પ્રોફાઇલ એટલાન્ટિસ બિલ્ડિંગના અગ્નિકાંડનો મામલો, ઘટનાને એક મહિનો વીત્યો છતાં કોઈ ફરિયાદ નથી નોંધાઈ. ગત 14 માર્ચે આગ લાગી હતી. એટલાન્ટિસના બિલ્ડિંગમાં આગ લાગી છે. આજે 14 એપ્રિલને એક મહિનો પૂર્ણ થયો છે. ઘટનાને એક મહિનો વીત્યો છતાં પોલીસે જવાબદારો વિરુદ્ધ કોઈ ગુનો નોંધ્યો નથી. એટલાન્ટિસ બિલ્ડિંગમાં પ્રદેશ ભાજપના કોઈ નેતા ભાગીદાર હોવાનો કોંગ્રેસ આરોપ લગાવી ચૂક્યું છે. ઘટનામાં 3 નિર્દોષ વ્યક્તિઓના મૃત્યુ થઈ ગયા હતા. ત્રણેય મૃતકનો પાર્સલ સર્વિસમાં કામ કરતા હતા અને ડિલિવરી કરવા આવ્યા હતા. એક મહિનો વીત્યો છતાં પોલીસ ફરિયાદ ન કરતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતે સમગ્ર વાત સામે આવી રહી છે કે એક મહિનો વીતી ચૂક્યો તેમ છતાં કોઈ પણ ફરિયાદ નથી નોંધવામાં આવી, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવ્યું કે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા હાઈ રાઇઝ એટલે કે હાઈ પ્રોફાઇલ બિલ્ડિંગ એટલાન્ટિસ બિલ્ડિંગમાં જે આગ લાગવાનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો હતો. હાઈ પ્રોફાઇલ આ બિલ્ડિંગ છે જ્યાં કરોડો રૂપિયાના ફ્લેટ છે તે આવેલા છે, ત્યાં અગ્નિકાંડ સર્જાતા 3 જેટલા નિર્દોષ લોકોના મોત થયા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને આજે એક મહિનો વીત્યો છે. ગત 14 માર્ચે આજે સમગ્ર ઘટના સવારના 10:30 વાગે બની હતી, ત્યારે આજે 14 એપ્રિલ છે, છતાં હજુ સુધી કોઈ પણ પ્રકારે પોલીસે વગદાર જવાબદારો વિરુદ્ધ કોઈ પણ પ્રકારનો ગુનો છે તે હજુ સુધી નોંધ્યો નથી. હજુ પણ પોલીસ ક્યાંક ને ક્યાંક તપાસ કરી રહી છે. આ સમગ્ર ઘટનાને પગલે આ સમગ્ર ઘટનામાં 3 જેટલા નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. તેમાંથી ત્રણે ત્રણ જેટલા લોકો છે તે ડિલિવરી બોય હતા અને પાર્સલ દેવા માટે આવ્યા હતા અને પોતાને મોત ભરકી ગયું. ચોક્કસથી આ સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા પણ અનેક આક્ષેપો છે તે લગાવવામાં આવ્યા, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે પોલીસ દ્વારા નોંધવામાં નથી આવી. કોંગ્રેસ દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે પ્રદેશ ભાજપના કોઈ વગદાર નેતા છે, વરિષ્ઠ નેતા છે, તેમનો ક્યાંક ને ક્યાંક આ જે એટલાન્ટિક બિલ્ડિંગમાં ભાગીદારી છે અને તેના જ ઇશારે પોલીસ દ્વારા ફરિયાદ છે તે નથી નોંધવામાં આવતી. જો આમાં તથ્ય હોય તો પોલીસ શા માટે ફરિયાદ નથી નોંધતી? કારણ કે 3 જેટલા લોકોના નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે જો પોલીસ ફરિયાદ નોંધશે તો જ તેને જે સરકારી સહાય છે તે મળી શકે, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની ફરિયાદ શા માટે નથી નોંધવામાં આવતી? શું પોલીસ આ વગદાર નેતાઓ તેમજ જે વગદાર બિલ્ડર અને નામાંકિત બિલ્ડર છે તેના ઘૂંટણીએ પડી ગઈ છે તેવી રાજકોટ શહેરમાં છડેચોક ચર્ચા છે. જી,
લકીરાજ, પોલીસ કેમ ફરિયાદ નથી નોંધી રહી તે વિશેના કોઈ સમાચાર છે? તેમના તરફથી કોઈ વાત સામે આવી છે?
થોડી જ વારમાં જે પોલીસ છે તે સમગ્ર મામલે ખુલાસો કરશે. તેમના દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે તેમાં તે અનેક ખુલાસાઓ છે તે કરી તો શકે છે, પરંતુ શા માટે ફરિયાદ નથી નોંધવામાં આવતી તે પણ અહીં પ્રશ્ન છે, તેમને પૂછવામાં આવશે. કારણ કે ઘટનાને એક મહિનો થયો, કોઈ પણ પ્રકારના જે ભાજપના મોટા નેતા છે તેવી પણ પ્રદેશની જે વાત કરવામાં આવે છે, બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ તેવા આક્ષેપ છે તે લગાવવામાં આવ્યા છે. શું તેના ઇશારે પોલીસ પર પ્રેશર છે ફરિયાદ ન નોંધવાનું, તે પણ અહીં એક પ્રશ્ન છે તે ઉદ્ભવી રહ્યો છે. ત્યારે ઘણા બધા પ્રશ્નો છે તે પોલીસ વિરુદ્ધમાં જે નીકળી રહ્યા છે. તો બીજી તરફ પોલીસ દ્વારા સમગ્ર મામલે હવે શું કહેવામાં આવશે પ્રેસ કોન્ફરન્સમાં ટૂંક સમયમાં એસીપી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ છે તેનું સંબોધન કરવામાં આવશે, ત્યારે હવે જે સંબોધનમાં શું કહે છે તે જોવું રહેશે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.